વડોદરા શહેરના ગાજરાવાડ વિસ્તારમાં આવેલ ગણપતિ મંદિર ખાતે ક્ષત્રિય કરણી સેનાનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર ગાજરાવાડ વિસ્તારમાં આવેલ ગણપતિ મંદિર ખાતે વડોદરા શહેર અને જિલ્લાના કરણી સેનાનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજ શેખાવતજી ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં વડોદરા શહેર અને જિલ્લાના કાર્યકરો, શહેર પ્રમુખ, મહામંત્રી, વડોદરા શહેર સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં કરણી સેના દ્વારા થનાર કાર્યક્રમ અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે વર્ષ બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મહિનામાં આણંદ ખાતે ભવ્ય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને વડોદરા શહેર કરણી સેના કાર્યાલય ખાતે વડોદરા શહેર અને જિલ્લાના સભ્યો સાથે પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ક્ષત્રિય કરણી સેના વડોદરા શહેરના કાર્યાલય ખાતે વડોદરા શહેર તેમજ જિલ્લાના મુખ્ય આગેવાનો, શહેરના હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારો, રાષ્ટ્રીય હોદ્દેદાર જે વડોદરા શહેરમાં રહે છે, પાંચે પાંચ વિધાનસભાના પ્રમુખો, ઓગણીસ વોર્ડના પ્રમુખ તેમજ તાલુકા પ્રમુખોની જે બેઠકનું આજે કાર્યાલય ખાતે આયોજન કરવામાં, આગામી અગિયાર ફેબ્રુઆરીએ આણંદ ખાતે ગુજરાતમાં મહાસંમેલન જે યોજાવા જઈ રહ્યું છે એના ભાગરૂપે આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેર જિલ્લાની અંદર જેટલા પણ ક્ષત્રિયો છે તમામને આ આમંત્રણ આપવામાં આવશે અને બધા ક્ષત્રિયોને ભેગા કરી અને એક મહાસંમેલનનું જે આયોજન કરેલ છે એની આજે મિટિંગનું આયોજન.
મિત્રો, આજે વડોદરામાં ક્ષત્રિય કરણી સેના પરિવારની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એ મિટિંગમાં જિલ્લાના તમામ તાલુકા અધ્યક્ષ અને એમના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજનું જે મિટિંગનો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય લોકસભા ચુનાવમાં ગુજરાતના ક્ષત્રિય સમાજને મોટી સંખ્યામાં ટિકિટો ફાળવવા માટેનું એક આયોજન છે અને સાથે સાથે અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના જે આરોપીઓ છે, હત્યાના જે આરોપીઓ છે, એ તમામ આરોપીઓનું ગિરફ્તારી અને એન્કાઉન્ટરની માંગ અમે મૂકી છે. ત્રીજી જે અમારી માંગ છે એ છે કે જેમ શીખ સમુદાયને હથિયાર સંવૈધાનિક આપવામાં આવે છે એ જ તર્જ ઉપર જે ક્ષત્રિયો છે એમને પણ હથિયાર રાખવાની સંવૈધાનિક પરમિશન આપવામાં આવે. આ ત્રણ મુખ્ય માંગોની સાથે અમે તમામ ક્ષત્રિયો, એમાં ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાઠી, મૈયા, જાગીરદાર અને ઠાકોર સમાજ, આ તમામ જે ક્ષત્રિયોની પરિભાષામાં તમામે તમામ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ બપોરે બે અને ચાલીસ મિનિટે આણંદમાં ભેગા થવાના છે અને આ માંગો ઉપર સહમતિ દર્જ કરાવીને અમે એ દિવસે મેદાન મૂકીશું. દસ લોકસભા સીટોનું અમે સર્વે કર્યું છે. એ દસ લોકસભામાં અમારે અમારા સમાજને ટિકિટો આપવાની છે રાષ્ટ્રીય પાર્ટીઓના પાસેથી. એટલે આ એક શક્તિ પ્રદર્શન સમાજનું. આપના માધ્યમથી હું ગુજરાતના તમામ ક્ષત્રિયોને વિનંતી કરું છું કે આ આયોજનને સફળ બનાવો, મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિતિ ત્યાં દર્જ કરાવો અને આપણે લોકસભા ચુનાવ હોય કે વિધાનસભા હોય કે ગ્રામ પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે પાછું તમારા સાંસદ સદસ્યની વાત હોય, હવે સત્તામાં જ શક્તિ છે અને ત્યાં આપણે બેસવાની આવશ્યકતા છે. એના માટે આપણે સૌએ ભેગા મળી અને ચુનાવ લડવાની તૈયારી રાખવી પડશે, લડવાની તૈયારી રાખવી પડશે અને ભરપૂર માત્રામાં મતદાન કરવાની પણ તૈયારી રાખવી પડશે. તો આવો સાથે મળી અને આ આયોજનને સફળ બનાવીએ.
આજનો મુખ્ય વિષય કે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતજી ફેબ્રુઆરી મહિનાના અગિયાર તારીખે જે મહા સંમેલન થવા જઈ રહ્યું છે, બહુ મોટી રેલી અને બહુ મોટું વિશાળ સંમેલન થવા આણંદમાં જઈ રહ્યું છે, એના ભાગરૂપી તમામ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના જે મુખ્ય પદ અધિકારીઓ છે એમને સાથે રાખીને એક ક્ષત્રિય મહાસંમેલન અને જે બાવીસ જાન્યુઆરીએ રામ જન્મભૂમિ એટલે કે જે રામ મંદિર માટેનું જે મુખ્ય નિર્માણ થઈ રહ્યું છે એ અનુલક્ષીને આગળ શું શું કાર્યક્રમ કરવાના છે એ માટે આજે અમારી બેઠકો થઈ છે.
Audio Jungle.